તાજેતરમાં રાજ્યભરના મદરેસાઓમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેનો મુખ્ય હેતુ મદ્રેસામાં જતા બાળકો સામાન્ય શિક્ષણ પ્રાપ્ત કરે છે કે નહીં તે જાણવાનો હતો. ત્યારે મદ્રેસાઓમાં કરવામાં આવેલા સર્વેમાં સાત હજાર જેટલા બાળક ફક્ત ધાર્મિક શિક્ષણ લઈ રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે, જેમાં અમદાવાદ શહેરમાં પણ બસો બાળકો ફક્ત મદ્રેસાનું શિક્ષણ મેળવી રહ્યા છે, જેથી હવે આવા બાળકોને રેગ્યુલર શિક્ષણ તરફ વાળવાનો પ્રયાસ કરવામાં આવશે. રાજ્યના ખેડૂતોને ગુણવત્તાયુક્ત ખાતર, બિયારણ અને દવાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર એક્શનમાં આવી છે. ત્યારે ખેતીવાડી વિભાગ દ્વારા રાજ્યવ્યાપી દ્વિદિવસીય સઘન ચકાસણી ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. આ માટે સમગ્ર રાજ્યમાં ક્ષેત્રીય કક્ષાએથી ઓગણચાલીસ ટીમો દ્વારા તમામ કામગીરી હાથ ધરવામાં આવી રહી હતી. ત્યારે રાજ્ય સરકારે આ ઝુંબેશને વધુ વેગવંતી બનાવવા સ્ટેટ લેવલની ઓગણીસ જેટલી ટીમો દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાઓમાં સઘન ચકાસણી હાથ ધરાઈ હતી, જેમાં કુલ બસો નેવું નમૂના લેવામાં આવ્યા છે અને અલગ અલગ ખામીઓ ધ્યાનમાં આવતા બસો ચોત્રીસ જેટલી નોટિસ પણ આપવામાં આવી છે. ઝોન વન એલસીબીની ટીમે વૃદ્ધ મહિલાઓને રિક્ષામાં બેસાડીને કિંમતી સામાનની ચોરી કરતી ગેંગને ઝડપી પાડી છે. પકડાયેલ આરોપીઓ વૃદ્ધ મહિલાઓને રિક્ષામાં બેસાડતા હતા, ત્યારબાદ ચાર રસ્તા કે ટ્રાફિક હોય એવા વિસ્તારમાં પોલીસનું ટ્રાફિકનું વાહન બતાવી સામેના રોડે ચાલતા જવાનું કહી કિંમતી સામાનની ચોરી કરી ફરાર થઈ જતા હતા. ત્યારે પોલીસે મોહમ્મદ ઇલિયાસ શેખ, અનીસ શેખ અને નિયાઝ ખાન પઠાણ નામના આરોપીઓની ધરપકડ કરી તપાસ શરૂ કરી છે.